તો સવારના વાગી ગયા છે સવા નવ ને હેલો મિત્રો, રામ રામજી, કેમ છો? મજામાં? બસ હું પણ મજામાં. તો આજથી આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે. જોઈએ ક્યાં સુધી બ્લોગ ચાલુ રહી, તમે જોડાઈ રહેજો આ બ્લોગના અંત સુધી. આજના બ્લોગમાં ખૂબ એન્ટરટેનમેન્ટ કરશો ને મોજ કરશો. ને બસ જો સવારનો વહેલો ઉઠી ગયો તો નાસ્તો પાણી કરી લીધા છે આપણે, અને બસ હવે હોમવર્ક કરવા બેસી જઈએ. ચાલો મળીએ આગળ. હોમવર્ક કરવાનો સામાન તો ફટાફટ બધું હોમવર્ક કરી લઈએ અને મળીએ પછી. શું ખાય છે? જો મિત્રો નવ્યા બેન આવ્યા છે, જો એને આવવું છે વ્લોગમાં, નામ સીધું મોબાઈલમાં એને જોવું હોય ડાયરેક્ટ. કોણ દેખાય છે આમાં? મયુરભાઈ દેખાય છે ને? કહી દે લાઈક કરો બધાને, કહી દે બધા લાઈક કરો, આમ કહી દે લાઈક કરો, બધા લાઈક કરો એમ કહે છે નવ્યા બેન. તો મિત્રો ફટાફટ લાઈક કરતા આવજો. તો ચાલો હવે મળીએ આગળ, કહી દે. બસ તો મિત્રો જુઓ આજે કેટલા દિવસ પછી આપણે જુનાગઢમાં તડકો નીકળ્યો છે મસ્ત. જો તમને બતાવું વ્યૂ છે મિત્રો આપણા ઘર પાસેથી જે આવે છે એક નંબર ગિરનારના ઉપર કાળા વાદળો, આ બાજુ વ્હાઈટ વાદળ છે, આ બાજુ કાળા વાદળ છે, મસ્ત નજારો આવે છે. જો હોમવર્ક થઈ ગયું એને થોડું ઘણું બાકી છે, હાલો ભાઈ કરી લઈએ. તો બસ મિત્રો વાગી ગયા છે અત્યારે સાડા અગિયાર જેવું વાગી ગયું છે ને હવે તો આપણે સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો ફટાફટ નાતા આવું, બદલાઈએ કપડાં ને ફટાફટ જાય સ્કૂલે. તો બસ મિત્રો તમે જે રીતે જોઈ શકો છો હવે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છું, સ્કૂલ ડ્રેસ પહેરી લીધો છે. હા હવે બસ થઈ ગયા બાર. તો હવે આ સ્કૂલે જવાનો સમય આપણો સવા બારે નીકળી ઘરેથી, હમણાં બસ નીકળીએ. તો બસ મિત્રો જો થઈ ગયા છે અત્યારે સવા બાર જેવું થઈ ગયું છે. હાલો નીકળીએ સ્કૂલ તરફ, જાઓ સ્કૂલે, સ્કૂલેથી આવો અને મળીએ ત્યારે.
Five hours later.
તો મિત્રો બસ ચાર પાંચ કલાકની સ્કૂલ બતાવીને આવી ગયો છું હું સ્કૂલેથી ઘરે ને થઈ ગયા છે અત્યારે સાડા પાંચ જેવું ઓલરેડી થઈ ગયું છે. ને આ રહી આપણા રત્નાબેન, શું કહેશો?
લેસન કરું.
લેસન ક્યારના?
કયું નહીં, બીજું લેસન કરું હું.
અજય ભાઈ હવે લેસન કરે ખોટું હો, હા સાચું નહીં, ખાલી મજાક મજાક એવું હે. બસ તો જો આવી ગયો સ્કૂલેથી ને હવે નાસ્તા પાણી કરી લઈએ, મળીએ પછી. તો મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના છ ને આ રહી આપણે જે કપડાં વપડા ચેન્જ થઈ ગયા છે, નાસ્તો પાણી કરી લીધા છે. આપણી ઘરે આવ્યા છે કાવ્યાબેન ઠેલાવે.
હાય.
હાય, શું કરવા આવ્યા છો?
બેસવા આવ્યા છે.
ખાલી રમવા આવ્યા છે કાવ્યાબેન. નવ્યા શું કરે છે?
નયા રમે.
નવ્યા રમે. કીધે લાઈક કરો બધાય.
લાઈક.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
હા, લાઈક સબસ્ક્રાઇબ
લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો.
જો.
આ રહી આપણે અર્ચનાબેન, તમે શેની તૈયારી કરો?
ટ્યુશનમાં જાઉં છું.
अच्छा, ठीक है।
ભાગો હાલો ફટાફટ. એવું હોય, અર્ચનાબેન ટ્યુશનમાં જાય છે અને કાવ્યાબેન આવ્યા છે. તો મિત્રો અર્ચનાબેન ગયા ટ્યુશનમાં, આપણે હવે હોમવર્ક કરવા બેસીએ. જો તમને બહાર બતાવો અત્યારે વાતાવરણ, આખો વ્લોગ આમ ઘરમાં ઘરમાં નહીં મજા આવી તમને. હાલો બતાવું બહાર. તો મિત્રો અત્યારે હું આવી ગયો છું અમારા ઘરના થર્ડ ફ્લોર, એટલે કે ત્રીજા માળે આવી ગયો છું. તમે આખો દી ઘરનો ને ઘરનો નીચે નીચે રૂમનો રૂમનો બ્લોગ કંટાળી ગયા છે, બોર થઈ ગયા છે. તમે તો આ ત્રીજા માળે જઈને બતાવું. જ્યાં પાછળ મસ્ત એવો ડુંગર છે, ઉપર મસ્ત વાદળા છે ને આ બાજુ જેવું જોઈએ સીધું આવીએ સનસેટ, હવે સૂર્યાસ્ત થાય છે મસ્ત એવું. અને આ છે આપણી સોલાર પેનલ્સ ને આ રહી આપણે. અને જો સવારના સ્કૂલે ગયા હતા ને આવીને પછી હજી હોમવર્ક એ બાકી, હમણાં નીચે જઈને હોમવર્ક કરી લઈએ. તો તમને આજનો વ્લોગ આ કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. આવી રીતે જો આપણે ડેલી વ્લોગ તો ન કહી શકાય, પણ વ્લોગ બનાવીએ છીએ. જો સારા લાગતા હોય લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. હજી વ્લોગ પૂરો નથી થયો, હજી આગળ છે, આગળ જોડાઈ રહ્યો. કાકાને ઘરે જવાનું છે, નવ્યાબેનને, કાવ્યાબેનને, કાકાને, કાકીને બધા મળીએ, જોઈએ. ચાલો હવે હમણાં કાકા આવશે ત્યારે જશે. જઈએ ટ્યુશનમાં.
હો જઈ આવી ટ્યુશનમાં.
બસ એ અર્ચનાબેન જઈએ ટ્યુશનમાં. અત્યારે સાંજના થઈ ગયા છે સાડા સાત જેવું થઈ ગયું છે મિત્રો, અને આપણું પણ હોમવર્કનું કામકાજ ચાલુ છે.
અને હમણાં અને હમણાં પાછું હું લખવા બેસી જાઉં છું લેસન.
ये तो लेटेस्ट न्यूज है।
બસ જો ઇલેક્શન કરવા બે જઈને હાલો મળીએ આગળ. એ અમારી ઘરે મહેમાન આવી ગયા છે. કોણ આવ્યું છે?
બે નયા નયા
નવ્યા. કોણ? આમાં જો હું ને નવ્યા બેન બે આવી છીએ. આવી છીએ ને તો પછી
હા
હું આવી ગઈ.
આચાર્ય આવી ગઈ. આવ્યા ને તમે શું કરવા આવ્યા છો?
બે બે ચોટી વાળા.
હા, બે બે ચોટલી વાળા. આમ જો તો ખરા નવ્યા બેન, એને આમાં જોવું હોય મોબાઈલ કેવી આવે એ. હા, જો અહીંથી આગળથી હવે આવશે. ક્યાં ગઈ? સેલ્ફી કેમેરો છે તો એમાં થોડી ક્વોલિટી ડાઉન આવે છે. નવ્યા બેનને દેખાવી જોઈએ એને વિડીયોમાં તો મજા આવે. ક્યાં તારી ચોટી? એ એ એ એની ચોટી છે આ. આ બે બે ચોટી. કેટલી ચોટી છે?
ત્રણ
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલી ત્રણ ચોટી છે.
ત્રણ
હા, અહીંયા તો બે જ દેખાય છે. એક જો આવી ટિંગ ટિંગ અને એક આવી ટિંગ ટિંગ. તારું નામ શું છે? જો જો મારા વાળ વીખે જો, એને વાળ તો બહુ ઓલું કરેલા. તારું નામ શું છે?
નયા
નયા નામ છે.
હા નયા દામ છે.
આ આ ભાઈનું નામ શું છે? યાર એક કામ વાળ નથી ઓરાવ આપણે વાળ.
બે
ભાઈનું નામ શું છે? મયુરભાઈ.
બે
આ તારી દીદી નામ? હા, જો દીકરો થઈ ગયો. હા, બેન થઈ ગઈ. ડાયા દીકરો, ડાયા દીકરો, વાલી વાલી કરી લીધી. તો મિત્રો, અત્યારે સાંજના નવ જેવું થઈ ગયું છે અને બેસી ગયા છે જમવા. જમવામાં છે ભાખરી, ચા, અથાણું ને ગાંઠિયા. અને હતના બેને જો બેસી ગયા છે. હું કેશો હતના બેન?
હમ
કાવ્યા બેને આવ્યા છે. કાવ્યા બેન, તમારે જમવું છે તો બેસી જાઓ.
માને જો મારા પપ્પાને ફોન કર કયા.
હા, તો હાલો હવે જમી લઈએ મસ્ત. અર્ચુબેન દાંત કાઢે. મસ્ત જમી લઈએ પછી મળીએ. આજનો વ્લોગ બસ ત્યાં સુધી. મેં તમને આગળ વાત કરી હતી કાકાને અહીંયા જાશું ને મોજ કરશું, પરંતુ કાકાને હજી આવવા મોડું થયું, તો પછી નેક્સ્ટ વ્લોગમાં આપણે કાકાને ઘરે જાશું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ ને હર હર મહાદેવ.
જય શ્રી રામ ને હર હર મહાદેવ.
Yeah.